લાઠી ખાધી, ખેડૂતોએ ખાધી, નેતાઓ જતા રહ્યા, હવે અહીંયા આવશે એમની ધરપકડ થઈ જશે. મોટો શું હતો આંદોલનનો અને કઈ તરફ જઈ રહ્યું છે?
એટલે ક્યાંય ખેડૂતોને મૂકી અને ભાગી જવાની જે ભારતીય જનતા પાર્ટી કે અમુક લોકો જે અફવાઓ ચલાવી રહ્યા છે એ તદ્દન પાયાવિહોણીઓ છે. સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ રાજુ બોરખતરિયાના બંને હાથ પોલીસ દ્વારા ભાંગી નાખવામાં આવ્યા છે. એમને બંને હાથે પ્લાસ્ટર છે. રાજુ બોરખતરિયાના માથામાં 3 ટાંકા છે.
વસાવાની ધરપકડ માટે પોલીસ આવે છે, એના પછી એમને કોર્ટમાં રજૂ કરવાના હોય તો ગોપાલ ઇટાલિયાથી લઈને આમ આદમી પાર્ટીના બધા જ નેતા ત્યાં જાય છે, પોલીસ સાથે ઘર્ષણ થાય છે. ગોપાલ ઇટાલિયાથી લઈને બીજા જેટલા નેતા જેવું કહે છે કે એડવોકેટ છે, રાજુભાઈ પોતે એડવોકેટ છે, એમને ખબર છે કે ખેડૂતો સાથે શું થઈ શકે, તો એ લોકો તો બી ત્યાં નહોતા. એટલે તમે જો કે ચૈતર વસાવા માટે લડવાનું હોય તો નેતાઓ ત્યાંના ત્યાં રહી પોલીસના નાકમાં દમ કરી દે, અને અત્યારે રાજુ કરપડા નથી દેખાઈ રહ્યા જે આગેવાની કરી રહ્યા હતા.
2 દિવસનો સમય લઈ અને રજૂ થવા પાછળનું એક કારણ અમારું એ છે કે જે પ્રમાણે રાજુ બોરખતરિયા અને જે બોટાદના આ ઘટનાના ખેડૂતો ઉપર જે પોલીસે બર્બરતા કરી છે, આવી બર્બરતા આમના ઉપર કરવામાં ના આવે અને સ્ટ્રેટેજિકલી એમને મીડિયાની સમક્ષ પોલીસની સામે હાજર થાય.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે અત્યારે ઉપવાસ પર નેતાઓ બેસવાના છે, કાર્યકર્તાઓ અહીંયા આવી ગયા છે. ટૂંક સમયમાં રાજુ કરપડા, પ્રવીણ રામ જે પોલીસના ચોપડે ફરાર છે એ પણ અહીંયા આવવાના છે. ધારાસભ્ય હેમંત ખવા આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરવી છે. સીધો સવાલ છે કે આટલા દિવસથી આટલું મોટું આંદોલન કર્યા પછી, બોટાદવાડી કર્યા પછી પરિણામ શું આવ્યું? લાઠી ખાધી, ખેડૂતોએ ખાધી, નેતાઓ જતા રહ્યા, હવે અહીંયા આવશે એમની ધરપકડ થઈ જશે. મોટો શું હતો આંદોલનનો અને કઈ તરફ જઈ રહ્યું છે?
બેન, ખેડૂતોની સાથે સાથે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ લાઠી ખાધી છે. ક્યાંય ખેડૂતોને એકલા મૂકી અને આમ આદમી પાર્ટીના નેતાઓ ભાગી નથી ગયા. આ જે ઘટના છે 12 તારીખની છે, આજે 15 તારીખ છે, માત્ર 2 દિવસનો સમય ગયો છે. અમારા સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ રાજુ બોરખતરિયાના બંને હાથ પોલીસ દ્વારા ભાંગી નાખવામાં આવ્યા છે. એમને બંને હાથે પ્લાસ્ટર છે. રાજુ બોરખતરિયાના માથામાં 3 ટાંકા છે. હજુ પણ એમને એમઆરઆઈ કરાવવા માટે ગઈકાલે પોલીસ સ્ટેશનેથી લઈ જવામાં આવ્યા હતા. એટલે ક્યાંય ખેડૂતોને મૂકી અને ભાગી જવાની જે ભારતીય જનતા પાર્ટી કે અમુક લોકો જે અફવાઓ ચલાવી રહ્યા છે એ તદ્દન પાયાવિહોણીઓ છે. સતત છેલ્લા ઘટના બની ત્યારથી લઈને અત્યાર સુધી આમ આદમી પાર્ટીનો એક એક નેતા, એક એક કાર્યકર્તા આ 65 લોકોના પરિવારની ચિંતા કરી રહ્યો છે. આદરણીય અરવિંદજી હોય, અમારા નેતા ઈસુદાનભાઈ ગઢવી હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, કે અમે તમામ લોકો સાથે મળીને આ 65 લોકોના પરિવારને સાંત્વના આપવાની સાથે સાથે એ વહેલી તકે છૂટી અને એમના પરિવારને કેવી રીતે મળી શકે એ દિશામાં સતત ને સતત અમે કામ કરી રહ્યા છીએ. પરંતુ ન્યાયિક પ્રક્રિયામાં જે સમય લાગે એ સમય આપણે ઓછો ના કરી શકીએ, એના માટે થઈ સેશન્સ કોર્ટમાં પણ અમારા લીગલ ટીમ સાથે અમે હાજર રહ્યા હતા. સેશન્સ કોર્ટમાં જામીન નામંજૂર થયા બાદ આ ઘટનાની ગંભીરતા જોઈ અને અમે હાઈકોર્ટમાં આ અંગે આગામી સમયની અંદર અમે આ લોકોના જામીન અરજી માટે જવાના છીએ અને સમગ્ર ઘટના છે એ ગુજરાતના લોકો જાણે છે. આમાં ક્યાંય પણ ખેડૂતોને એકલા મૂકીને ભાગી જવાની ઘટના નથી.
હેમંતભાઈ, એકદમ સિમ્પલ એક્ઝામ્પલ છે, ચૈતર વસાવાની ધરપકડ માટે પોલીસ આવે છે, એના પછી એમને કોર્ટમાં રજૂ કરવાના હોય તો ગોપાલ ઇટાલિયાથી લઈને આમ આદમી પાર્ટીના બધા જ નેતા ત્યાં જાય છે, પોલીસ સાથે ઘર્ષણ થાય છે. ગોપાલ ઇટાલિયાથી લઈને બીજા જેટલા નેતા જેવું કહે છે કે એડવોકેટ છે, રાજુભાઈ પોતે એડવોકેટ છે, એમને ખબર છે કે ખેડૂતો સાથે શું થઈ શકે, તો એ લોકો તો બી ત્યાં નહોતા. એટલે તમે જો કે ચૈતર વસાવા માટે લડવાનું હોય તો નેતાઓ ત્યાંના ત્યાં રહી પોલીસના નાકમાં દમ કરી દે, અને અત્યારે રાજુ કરપડા નથી દેખાઈ રહ્યા જે આગેવાની કરી રહ્યા હતા.
બેન, રાજુ કરપડા પોલીસ ચોપડે અત્યારે ફરાર છે અને રાજુ કરપડાએ અને પ્રવીણ રામે જાહેરાત કરી છે કે અમે આમરણાંત અનશન ઉપર અહીં આવી રહ્યા છીએ. એટલે એક રીતે જે પ્રમાણે જાહેરાત થઈ, જાહેરાત મુજબ પોલીસ પણ અહીં ખૂબ મોટી સંખ્યામાં છે અને અમને પણ ખ્યાલ છે કે એમને અહીંથી ધરપકડ કરી લેવામાં આવશે, એટલે ભાગવાની કોઈ વાત નથી.
એટલે એમની ધરપકડ જ થશે. હા.
પરંતુ જે 2 દિવસનો સમય લઈ અને રજૂ થવા પાછળનું એક કારણ અમારું એ છે કે જે પ્રમાણે રાજુ બોરખતરિયા અને જે બોટાદના આ ઘટનાના ખેડૂતો ઉપર જે પોલીસે બર્બરતા કરી છે, આવી બર્બરતા આમના ઉપર કરવામાં ના આવે અને સ્ટ્રેટેજિકલી એમને મીડિયાની સમક્ષ પોલીસની સામે હાજર થાય, આ ઘટના માટે થઈ અને 2 દિવસ પોલીસની સામે નથી આવ્યા. પરંતુ ક્યાંય ભાગવાની વાત નથી. એણે ઘટનાના બીજા દિવસે સવારે જ વિડીયો બનાવીને એવું કીધું કે ભાઈ તમે અમને અમારી ધરપકડ કરી લ્યો, અમને લાઠીઓ મારો, એની હારે અમને કોઈ વાંધો હોય જ ના શકે, પરંતુ જે નિર્દોષ ખેડૂતોની ધરપકડ કરવામાં આવી છે એને તમે છોડી દો.
મંત્રી તો એવું કહે છે બધા જ કે જેને પણ ત્યાં આંદોલન કર્યું ને જે બધું કર્યું એ તો સુરેન્દ્રનગરથી આવેલા હતા, ત્યાંના કોઈ સ્થાનિક હતા જ નહીં, ખેડૂતોને ઉશ્કેરવાનો પ્રયાસ કરવામાં આવે.
બેન, હું આપને કહું, સુરેન્દ્રનગરમાં ખેડૂત ના હોઈ શકે?
હમ
સુરેન્દ્રનગર જિલ્લો અને બોટાદ જિલ્લો એકાબીજાની નજીક આવેલો જિલ્લો છે.
હમ
સુરેન્દ્રનગર જિલ્લાના બોટાદ સાઈડના જે ખેડૂતો છે એ સુરેન્દ્રનગર કરતાં બોટાદ યાર્ડ નજદીક પડતું હોય તો ત્યાં પોતાનો કપાસ વેચવા જતો હોય. અને આ ઘટના છે કે જે ખેડૂતો સામે લૂંટ ચલાવવામાં કડદાના નામે આવી રહી છે એ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ બને છે, ભાવનગર જિલ્લામાં પણ બને છે, બોટાદમાં પણ બને છે, રાજકોટમાં બને છે, જામનગરમાં બને છે.
હમ
ક્યાંય કડના નામે, ક્યાંય કડદાના નામે, ક્યાંય કટના નામે આવી ખેડૂતો સાથે છેતરપિંડીઓ વેપારી કરતા જ આવે છે.
હમ
પરંતુ આંદોલન એક જગ્યાએ થતું હોય એની અસરો દરેક જિલ્લામાં જતી હોય. આપે જોયું છેલ્લા 2 દિવસમાં ગુજરાતના ખેડૂતોની અંદરથી જે કડદાના નામનો ડર હતો કે એમને પોતાની, તમે મને શરૂઆતમાં જ પૂછ્યું કે ખેડૂતોને શું મળ્યું?
હમ
બેન, ખેડૂતોને એ મળ્યું કે એ પોતાને વાતને લઈને જાગૃત થયું. આપણે જોયું ભાવનગરમાં પણ ખેડૂતો સામે આવ્યા, એણે કીધું કે ભાઈ કડદો નહીં કરવા દઈ. રાજુલાના ગઢડામાં, રાજુલામાં પણ ખેડૂતો સામે આવ્યા, ગઢડામાં પણ ખેડૂતો સામે આવ્યા કે ભાઈ હવે કડદો નહીં ચાલે. અને જે ખેડૂતો સાથે સમગ્ર ગુજરાતમાં લૂંટ થતી હતી, અમને વિશ્વાસ છે કે આગામી 15 દિવસની અંદર કડદો કે કડના નામે જ્યાં સુધી આ તાનાશાહી સરકાર આ નિયમ રદ નહીં કરે ત્યાં સુધી આમ આદમી પાર્ટી ખેડૂત સાથે ખંભે ખંભો મિલાવી અને ખેડૂતો માટે લડાઈ લડતી રહેશે.
Thank you so much હેમંતભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. અને જે રીતના હેમંત ખવા કહી રહ્યા છે કે ખેડૂતો જે કડદાની વાતથી અત્યાર સુધી ડરેલા હતા એ હવે સામે આવીને બોલી રહ્યા છે. ખેડૂતોનો આમાં કેટલો ઉદ્ધાર થશે એ ખબર નથી. આમ આદમી પાર્ટી અત્યારે ખૂબ ચર્ચામાં, બોટાદની ઘટના પછી રાજુ કરપડા અહીંયા આવશે તો પણ એ ચર્ચામાં રહેશે. ખેડૂતો માટે આનાથી શું ફાયદો થશે એ સમય બતાવશે. નમસ્કાર.